शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः।
CREDAI change of guard ceremony બે હજાર પચીસના કાર્યક્રમમાં આપણી સૌની સાથે આજે વર્ચ્યુઅલ માધ્યમથી માન્ય કેન્દ્રીય અને સહકારિતા મંત્રી જોડાવાના હતા, પણ અચાનક સંજોગો મીટિંગના હોવાથી જોડાઈ નથી શક્યા. મારા સાથી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, શ્રી હર્ષભાઈ સંઘવી, રાજ્યસભાના સાંસદ શ્રી પરિમલભાઈ નથવાણી, ઝાયડસ ગ્રુપના ચેરમેન પદ્મભૂષણ શ્રી પંકજભાઈ પટેલ, ક્રેડાઈના ચેરમેન શ્રી બોમન ઈરાની, ક્રેડાઈના નવનિયુક્ત પ્રેસિડેન્ટ શ્રી શેખરભાઈ પટેલ, સૌ હોદ્દેદારશ્રીઓ, ક્રેડાઈની સંપૂર્ણ ટીમ, આઉટગોઈંગ ચેરમેન શ્રી મનોજભાઈ ગૌર, સર્વ આમંત્રિત મહેમાનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે બધો ટાઈમ શેખરભાઈએ લીધો છે, એટલે એમણે એમનું કામ શરૂ કરી દીધું છે આજથી. સરકાર પાસે સરકાર બેઠી હોય તો પછી ચાન્સ શું કામ છોડવો હોય એમ. પણ માનનીય વડાપ્રધાન શ્રી પણ ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ માટે હર હંમેશ એમની પણ તૈયારી હોય છે અને અમારી પણ તૈયારી છે કે પ્લાન પાસ કરવો પડે કે તમારે જ્યારે કરાવવો હોય ત્યારે કરાવો, એવું કંઈ ગોઠવાઈ જાય તો પછી વાંધો ના આવે ને. પણ પછી જે ખોટું કરે એમાં કોઈએ વચમાં પડવાનું નહીં. આપણે ઉદ્યોગ ઉદ્યોગ જગતને આપ્યું છે કે ભાઈ તમે ત્રણ વર્ષમાં ગમે ત્યારે એને કરાવીને તમારું આગળ તમારી ઇન્ડસ્ટ્રી શરૂ કરી શકો, એવું જ આયોજન એની અંદર કરી શકાય એવું છે. એક વાર સાથે બેસજો, તમને આનીમાંથી એકદમ ફ્રી કરી દઈશું કે આ પ્લાન પાસ કરાવવાની ઝંઝટમાંથી જ મુક્તિ થઈ ગઈ. અને ગુજરાત તો હર હંમેશા માટે વડાપ્રધાન શ્રીએ ગ્રોથ એન્જિન બનાવ્યું છે, એટલે અહીંયાથી ગુજરાત મોડલ મોડલ પછી ઘણી વખતે ક્યાંક નાની મોટી પાછી છાંટ આવે ઇન્ડિવિજ્યુઅલ, પણ એ તો હવે શું કરીએ આપણે, પોલિટિક્સ તો રહેવાનું થોડું ઘણું નાનું મોટું નાનું મોટું ચાલ્યા કરે, પણ ખૂબ સારી રીતે ગુજરાત આગળ વધી રહ્યું છે.
આજનો કાર્યક્રમ ચેન્જ ઓફ ગાર્ડ એ જોઈએ તો આજે આપણા વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને કર્મઠ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહની જોડીએ ચેન્જ ઓફ ગાર્ડથી કેટલા સ્કેલ અને કેટલી સ્પીડનો વિકાસ થઈ શકે એ દેશ અને દુનિયાને બતાવ્યું છે. ક્રેડાઈનો આજનો અવસર the big shift for the leaders by the લીડર્સના કાર્યમંત્રને વડાપ્રધાન શ્રી અને ગૃહમંત્રીશ્રીના દિશા દર્શનમાં સાકાર કરનારો અવસર છે. ક્રેડાઈની નવી ટીમ શ્રી શેખરભાઈ પટેલના નેતૃત્વમાં કાર્યરત થઈ રહી છે. તે સૌ નવનિયુક્ત હોદ્દેદારો અને સમગ્ર ક્રેડાઈ ટીમને અભિનંદન પાઠવું છું. જે પ્રમાણે ક્રેડાઈ દેશના દરેકે દરેક ખૂણામાંથી આજે હોદ્દેદારો નિમાયા છે, એટલે આપણે તો માન્ય વડાપ્રધાનશ્રીનું વિઝન એક ભારત શ્રેષ્ઠ ભારત અને એક ભારત શ્રેષ્ઠ ભારતમાં પણ ક્રેડાઈ ઇનિશિયેટિવ લઈ રહ્યું છે, એ અમારા માટે ખૂબ ક્રેડાઈ અભિનંદનને પાત્ર છે. ક્રેડાઈએ હંમેશા પોલિસી મેકર્સ, ઇન્વેસ્ટર્સ, નાણાકીય કંપનીઓ, ગ્રાહકો અને રિયલ એસ્ટેટના વ્યવસાયિકો સહિતના તમામ સ્ટેક હોલ્ડર્સને સાથે રાખીને રિયલ એસ્ટેટ ઉદ્યોગને સંગઠિત રાખ્યો છે. આ નવી ટીમ પણ ડેવલપર્સ અને તમામ સ્ટેક હોલ્ડર્સને વિન વિન સિચ્યુએશન સાથે કામ કરીને રિયલ એસ્ટેટ સેક્ટરની પ્રગતિને વધુ નવી દિશા આપશે એવો મને વિશ્વાસ છે. વડાપ્રધાનશ્રીએ સૌના સાથ સૌના વિકાસનો કાર્યમંત્ર આપીને ગરીબ, મધ્યમ વર્ગ, છેવાડાના માણસોના આહાર, આવાસ, આરોગ્ય અને અભ્યાસની ચિંતા કરી છે. ક્રેડાઈ જેવી સંસ્થાઓ પણ હેન્ડ હોલ્ડિંગથી આવા વિકાસ કાર્યોમાં તેમણે સાથે જોડી છે. પોલિસી મેકિંગ માટેની સંસ્થાઓની અનેક સમિતિઓમાં ક્રેડાઈનું પ્રતિનિધિત્વ પણ છે. આજે અહીંયાથી ઘણા બધા આંકડા ક્રેડાઈ તરફથી રજૂ થયા છે. ક્રેડાઈ જે રીતે આગળ વધવા માગે છે એ રીતે અત્યારે એ પોતાની ઇમેજ આખી, મને ઘણી બધી વખત રજૂઆત કરી છે કે ભાઈ, ડેવલપર્સને પણ એક ઇન્ડસ્ટ્રીયલાઇઝનો દરજ્જો મળવો જોઈએ. આવી રજૂઆત ઘણી વખત કરી છે. તો અત્યારે ડેવલપર્સ બધા ખૂબ સારી રીતે જેને કહેવાય કે નિયમથી કામ કરવાનું, એ દરેકના મગજમાં સેટ થઈ ગયું છે. એટલે અમારા માટે ખૂબ આનંદની વાત છે. થતું હતું, કેવી રીતે કરતા હતા, અને અત્યારે બિલ્ડિંગ બનાવવું, ગ્રીન બિલ્ડિંગનો કોન્સેપ્ટ, ગ્રીન એન્વાયરમેન્ટનો કોન્સેપ્ટ, આ બધા જ કોન્સેપ્ટને ધ્યાનમાં રાખી અને ક્રેડાઈ એ આગળ વધી રહ્યું છે. ખૂબ આનંદની વાત છે. વડાપ્રધાનશ્રીએ હાઉસિંગ ફોર ઓલના લક્ષ્યને સાથે સમાજના વિવિધ તબક્કાઓને ઘરનું ઘર મળે તેવા સફળ પ્રયાસો કર્યા છે. તેમના આવા પ્રયાસોથી દેશના રિયલ એસ્ટેટને પણ વેગ મળ્યો છે. અર્બન વિસ્તારમાં વસવાટ કરતા શ્રમિકોને નબળા વર્ગના લોકો માટે સન્માનજનક અને સસ્તા ભાડા સાથેના આવાસ ઉપલબ્ધ કરાવવા માટે વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં નવી પહેલ થઈ છે. પ્રધાનમંત્રી શહેરી આવાસ યોજના બે પોઈન્ટ ઓ અંતર્ગત એક કરોડ લાભાર્થીઓને સસ્તા દરે ઘર માટે સરકાર સહાય આપે છે. એફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગ કોમ્પ્લેક્સ યોજના શરૂ કરવામાં આવી છે. તેમાં આર્થિક રીતે નબળા વર્ગો અને લો ઇન્કમ ગ્રુપના વ્યક્તિઓને લાભ મળી રહ્યો છે. વડાપ્રધાનશ્રીની આવી આવાસ યોજનામાં રિયલ એસ્ટેટ સેક્ટર સક્રિય ભૂમિકા ભજવે છે. ક્રેડાઈએ રાષ્ટ્રીય સ્તરે પાંચ વર્ષમાં પચીસ શહેરોમાં પાંચ લાખ બાંધકામ કામદારોને કૌશલ્ય વિકાસનું નિર્માણ કરવાની પ્રતિબદ્ધતા દર્શાવી. હમણાં દસ લાખ કીધું ને તમે, દસ લાખ કરશો, દસ લાખની પ્રતિબદ્ધતા દર્શાવી છે, તે અભિનંદનને પાત્ર છે. ક્રેડાઈના સૌ નવનિયુક્ત પદાધિકારીઓ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારતમાં સૌને સાથે સૌને માથે છતના કરેલા સંકલ્પને સાકાર કરવામાં પૂરેપૂરું યોગદાન આપશે તેવી મને શ્રદ્ધા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાનો જે સંકલ્પ કર્યો છે તે માટે તેમણે ગ્રીન ગ્રોથના વિચાર સાથે સસ્ટેનેબલ ડેવલપમેન્ટની દિશા આપી છે. વડાપ્રધાનશ્રી આ દિશામાં દેશવાસીઓને સ્વૈચ્છિક સામાજિક જવાબદારીના ભાગરૂપે નવ સંકલ્પો આપ્યા છે. નવ સંકલ્પો એ આપણા ભવિષ્ય માટે પણ ખૂબ જરૂરી છે. આપણે બધા એની અંદર કામ કરતા આવ્યા છે, પણ જ્યાં જ્યાં વધુ કામ થઈ શકે એના માટે આપણો પ્રયત્ન રહેવો જોઈએ કે કેચ the rain દ્વારા જળ સંચય કરવો, એક પેડ મા કે નામ દ્વારા ગ્રીન કવરમાં વધારો કરવો, સ્વચ્છતા અને સ્વાસ્થ્ય માટે અભિયાનો તથા પ્રાકૃતિક ખેતી અને ગરીબોને સહાયતા દ્વારા ભવિષ્યની પેઢીને આજથી બહેતર જીવન આપવાનું આહવાન તેમણે કર્યું છે. વોકલ ફોર લોકલના મંત્રથી સ્થાનિક ઉત્પાદનને પ્રોત્સાહન આપવાની અને યોગ તથા રમત રમતગમતને જીવનનો ભાગ બનાવી રોગમુક્ત જીવનશૈલી માટેની હાકલ પણ તેમણે કરી છે. દેશ દર્શન, આપણે બધા અહીંયા તો બિલ્ડર છે એટલે ફોરેનનો ક્રેઝ હોય, પણ આપણે આપણો દેશ પણ જોવો જરૂરી છે. દેશ બધા આપણે પહેલાં આગ્રહ રાખવો જોઈએ કે આપણે આપણો દેશ જોઈએ, આપણું રાજ્ય જોઈએ અને ફોરેન જવામાં કોઈ જ વાંધો નથી, પણ પહેલાં આટલું જોઈશું તો આપણને લાગે છે ત્યાં સુધી આપણે આપણું ગૌરવ જે છે એ બીજા દેશમાં પણ લઈ જઈ શકીશું. એમણે આ માટેનો જે કોલ આપ્યો છે તો એ કોલમાં આપણે સૌ સહભાગી થઈએ અને વિકસિત ભારતનો જે સંકલ્પ છે એ સંકલ્પ સાકાર કરવા માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.